આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ સંત શ્રી ગરીબદાસ બાપુની જગ્યાએ તિથોરધામ એટલે કે પાદરા તાલુકાના મુકામે સંત શિરોમણી ગરીબદાસ બાપુની ગુરુ ગાદી એટલે કે ગુરુ પૂર્ણિમાના પાવન અવસરે જ પૂજન અર્ચન કરવામાં આવ્યું છે. આ ગાદીના મહંત શ્રી રવિનાથજી બાપુ તેમજ લઘુ મહંત શ્રી નેમિનાથજી બાપુ સૌ સેવકો સમુદાય પધાર્યા હતા. સમાધિનું પૂજન અર્ચન કર્યું હતું, ગુરુ પૂજન પણ કર્યું હતું. મિત્રો, ભજનની સાથે ભોજન એ જ એક મંત્ર, એટલે કે ત્યાં ભક્તો આવ્યા, સાચા અર્થમાં ભક્તિ અદા કરી. અલખના આરાધક સંત શિરોમણી ગરીબદાસ બાપુની જગ્યાના એટલે કે આ મુકામે જ ગુરુપૂર્ણિમા પર્વની ઉજવણી કરવામાં આવી છે.
ગુરુગાદી પૂજ્ય મહંત શ્રી ષષ્ઠમ ગાદીપતિ રવિનાથજી બાપુ અને લઘુ મહંત શ્રી નેમિનાથજી બાપુનો ગુરુ પૂર્ણિમાના પર્વ નિમિત્તે કહેવાય છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આવા ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે સૌ ભાવિક ભક્તજનો અહીંયા પધારી પૂજ્ય બાપુના ચરણારવિંદ સ્પર્શ કરી ધન્યતા અનુભવી છે. કહેવાય છે કે ગુરુના ચરણ સ્પર્શ કરવાથી આધિ વ્યાધિ ઉપાધિ સર્વે ટળી જાય છે. અને આ પારંપરિક આ જગ્યા એટલે સંતની ગતિમાં કહેવાય છે કે એક નાદની ગાદી, બીજી બુંદની ગાદી. આ જગ્યા બુંદની છે અને ત્યારે ગાદીના વારસદાર એટલે ગરીબદાસ બાપા પછી અનેક સંતો અહીંયા થયા છે ને એમાંય પૂજ્ય બ્રહ્મલીન મોહનનાથજી બાપુ, ત્યાર પછી ગાદીના ષષ્ઠમ ગાદીપતિ રવિનાથજી બાપુ અને વર્તમાન લઘુ મહંત નેમિનાથજી બાપુ પણ આ જગ્યાને શોભાયમાન કરી રહ્યા છે. ત્યારે આપ સૌને ખૂબ જ ગૌરવ અને આનંદની લાગણી અનુભવીએ છીએ કે અહીંયા જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો, સદાયને માટે અવિરત સેવા ચાલુ રહી છે અને એવી આ પાવન ધરાને મારા સત સત વંદન કરું છું. મારું નામ અનિલ પંડ્યા.